આમ બધી રીતે પાલી જવું અને વળી પેલી આઠેમ આવે છે ને, એટલે મને હાથમાં એવી ખણાવે જપ થઈ તો નહીં. આઠેમ રમું ના તો મને ચેન ના પડે. અમુક કરવું હું ગમે તે કોક તો કરવું પડશે. આઠેમ ના રમું ને તો મને ચેન ના પડે. પાછા એ પૈસા તો લાવવા જ પડશે ગમે તે કરીને. આઠેમ આવે એટલે હું જીતું તો છું જ, દર વખત જીતી જાઉં છું. પૈસા તો કોક આઈડિયા મારીને લાવવા તો પડશે જ.
અમુ શું કરવાનું કયો? અમુ આઠેમ તો થોડા દાડા વાર છે અને આઠેમ આવી જશે અને અમુ બાજી રમવા પૈસા લાવવા ચોથી શું કરું? શેતી તો ઘણી કરી, એરંડા વાયા છે, વરિયાળી વાય છે, કપાસ વાયા છે, પણ એ બધા પૈસા છે ને એરા શેર દિવાળી આવવાના, એ પાછું દિવાળી વખત ભલા ચો ફોડવા છે કોમમાં આવવાના. અત્યારે શોથી લાવવા? કોક તો કરવું તો પડશે જ કે પૈસા લાવવા તો પડશે. હાલ એક રૂપિયો નહીં જીવન પહાણ રમવા અને બીજા બધા રમશે અને હું આ જીવન એકલો જોઈ રહ્યા એવું થા ના હોય તો કોક તો કરવું જ પડશે. પૈસા તો લાવવા જ પડશે. ઘણા પૈસા હતા પણ બધા ખેદોન બેદોન કરી નાખ્યા પૈસા, એક રૂપિયા મેલે નહીં આ જીવનને. પણ અમુ ભીખ માગવાના વાળા એ હોય એવું લાગે છે. કોક તો કરવું જ પડશે રમવા ઓલે.
ખરેખર એવું થઈ ગયું છે ને, અમે હું કરું ને હું ના કરું એવું થાય છે. આ અમે પોચમથી મોડીને તો તહેવારો ચાલુ થઈ ગયા છે, આઠમ આબા થઈ, હું એક રૂપિયો પહાડ નહીં. અમે કરવું હું? આમ તો થોડા ઘણા પૈસા હોય તો ગામનો જે મોટો ભારે જુગાર રમાય છે ને એમાં 10-20 આગા પાછા કરી નાખે, કોતો જોય કોતો આવે. અને આપણે તો શું કદી હારીએ છીએ. અને અમે હું તો હપુતાય પૈસા રહ્યા નહીં પહાડ. અમે રમવું છે રીતના કોકના કોક તો કરવું પડશે. આમ તો શોમા કાકાની ટોપી ફેરવી નાખતો અને શોમા કાકાને હંગાતી રહેતો, તે પાછું શોમો કાકો શોખ 5-10 હજાર રૂપિયા પાસે રમવા હાલતા કે ખેમા તારા મને ટેકો કરે જવાનો, બાજી ફોરી હોય કે ભારે તારા હંગાતી આવવાનું એટલે હોમલ લેવા હોય પટાઈ દેવાના. પણ આ વખત તો એ પાયમાલ થઈ ગયા છે, હું એ પાયમાલ થઈ ગયો છું. આ વખત નહીં હોય તો જાણે પેલો ભોણો ટોફો કરતો હતો ને, પોણી બલ્લાવવાનું, નાસ્તો લઈ આવવાનો ને આ બધું મારા કરવું પડશે. ચાન બા લેવા જવાનું કોક કરીને તાને જુગારિયા પાસે બેહવું તો પડશે કે નકર પૈસા વગર કરશું હું? ના ના, આપણી કોઈ આઠમ આવીને આવી નહીં જાય, સુધરશે ગમે તે કરી અને ગમે તે શોખ પોચ પછી આગા પાછા તો કરી જ નાખવા છે. ઓમ નહીં તો ઓમ, અવળું નહીં તો હવળું, પણ ગમે તે રીતના પૈસા લાવવા પડશે. અને પૈસા લાયા શેરી ખરું ને, ગામમાં જુગાર રમવા તો જવું જ પડશે, નકર વળી પાછી બધો હમી આબરૂ જાય કે ખેમો પટી ગયો છે તે જુગાર રમવા નહીં આવતો. આમ તો સૌથી હરખ વધારે મને હોય છે પાછો આઠમનો, બધા બોલાવવા પડે, આવો ભાઈ રમવા જઈને આવવું હોય આવી જાઓ હળો. અમે નહીં હોય ને તો કોઈક વસ્તુ હોય તો પાછું આગું પાછું કરીને રમબે, પણ એવો કોઈ દાગીનો નહીં કે 5-25 રૂપિયા નહીં, પણ કરીએ તો કરીએ હું માં હોય તો ગમે તે કોકના કોક તો કરવું જ પડશે. એક રસ્તો બંધ થાય એટલે હમણાં 10 રસ્તા ખોલવા પડશે, ગમે તે કરીને પૈસા લાવવા પડશે. શોખ જવા દે, તાને ઠેકોણું પડશે, નકર ઓમ મેળ નહીં આવે.
પણ આજ આખી રાત ઊંઘ આવી નહીં, પૈસા વગર તો પાહુ ઓમ મેરું પાહુ ઓમ મેરું, પણ કોઈ હુજ પડતી નહીં. દુકાન તો કઈ નાખી, પણ મેં માલ તો જોશે કે ધંધો કરવા.
ઓર રાખવી પડે પેલા આવે છે એટલે ઉડાડવાનું માપ રાખતા નહીં, પછી પૈસા ખોળવા નીકળવાનું. આયા દાડે
ગામ પેલા ધંધાનું મુહૂર્ત કર્યું છે, ધંધામ તો કોઈ છે નહીં. હું પૂંછડું હાલવાનું બધાને
તમે કહેતા હતા કે ભણા મુહૂર્ત કઈ નાખશે ધંધાનું, સમય આવી ગયો છે, પણ ગીધામાં કશું નહીં, હું લેવાનું, મુહૂર્ત કરી કરીને બેસી જવાનું.
ધંધો કરીને હું દુકાનમાં બેહીને હું મંજીરા વગાડશું.
ગમે તે કરો, પૈસાનું સેટિંગ કરો ગમે ત્યાંથી.
એટલે હું તારા મામા હું ઝાડવા આવી દે.
ઝાડ નહીં વાવવાનો, ગમે ત્યાંથી પૈસા તો લાવવા પડશે કે નહીં લાવવા પડે?
વાત સાચી ગમે તે કોક તો આઈડિયા મારો પડશે, નકર બધા બાજી શીખીને આપણે બે જોયા એમ રાખું.
ગમે તે કરો પણ લાવી દેવા પડશે પૈસાના, કે પૈસા વગર નહીં ચાલે. આખું અઠવાડિયું પૈસા જોઈશે.
એટલે આખું અઠવાડિયું રમશું.
અઠવાડિયું રમવું તો પડે જ કે આમાં તહેવાર આવે એટલે પૈસા વગર થોડું ચાલશે.
એક વખત થોડા આવી જાય ને પછી થોડા મત તો ઘણા કઈ જ છે.
થોડી કોઈ ભીખ માગવાની, રોજ ઉઠીને એકે દાડા લાવી દેવાના જ્યાંથી મળે થી.
અને પૂજન કરેલું છે ને એટલે કારીનો એક તો તારા મામા પહાણ જ આવશે. તું જોજે કે હળા હળા ગળા ગાવે ને પછી મજા જ આવશે.
તે એકો તો આવશે પણ પૈસાનું કરવાનું છે.
તું હેડ તો ખરો, ગમે તે થઈ પડશે એકમ જઈને.
એ હું શાંતો સરે હે, અસલ જગ્યાએ તને લઈ જવાની છે. ઘેરથી તો બૈરાન બકાઈ નીકળ્યો છું, તું કોઈ હાચવતી નહીં ને આ ભેંસને હાચવી છે. કોણ 70,000માં મગાતી તોય નથી આલી. અને જોકું મારી ભેંસ ડોખરા જેવી કરી નાખી છે. તે બકાઈ અમુક તો બૈરાન બકાઈ નીકળ્યો હું કે પોજરા પર મેલવાની છે, પણ આને તો અસલ જગ્યાએ આલવાની છે ભેંસને. તો બૈરાન તો શું ખબર છે કે તો પોજરા પર મેલવા જવાનું હોય એવું કીધું બૈરાન. હા, ઓના તો પછી 30,000 રૂપિયા આવશે વેચી મારું એટલે મારું યાર કોમ થઈ જાય. આમ તો ઘેરથી તો પૈસો રૂપિયો હાલતી નહીં, બધી રીતે મેં બારું પટાઈ દીધું ને એટલે હની હાલ ના જ હાલ કઈ ના પણ હોય તોય. અમે શું પાછી છે એ ઘેર નહીં જવાનું. હેડકોમ હા, એ થકવી નાખ્યો અભ્યાસ ને મને આજ. બેહવા દે શાંતિ સિવાય થોડી વાર પછી જાઉં.
જોયું પણ કોમ થઈ ગયું કે ના થઈ ગયું?
હજી કોમ થઈ ગયું ના કહેવાય, વસ્તુ જ હાથમાં આવી છે. જાણે પૈસા આવે ને તાણે ખબર પડે કે આપણું કોમ થઈ ગયું.
તારી મમ્મીને ખબર પડી ખરી?
કશું ખબર ના પડે. બોલતા ના સુમલો ટોપી છે.
વકર્યો તો ટોપો અધર કરી બેસી રહ્યો છે, બે વાતો કરી છે ને હજી.
અલ્યા સારવાર તો ભેંસો સારવા આવ્યો છો ખો.
કોણ
હા જોજો એક ભેંસ,
આ જોક, આ તાર મમ્મીએ સેવી કઈ નાખી લાકડા જેવી.
આ ભેંસ કે હું છે લાકડું છે.
આ જોકો કાઘરા જેવી કઈ નાખી. ગઈ સાલ તો 70,000 માં માંગી હતી, નથી આલી.
અત્યારે 70 કિલો વજન નહીં મળે, કેટલી 70,000માં માજી છે.
નહીં રી મો તો હું એ કંટાળ્યો, કીધું મને દયા આવે છે. તાર મમ્મી નું કીધું ખબર? હા,
હા
આમાં મેકી દેખ સરવા જાય છે.
નહીં મેકી દેવાની, સુખમાં મેલ્યા બી મારે.
ભાઈ, 3.5 કિલો વજન છે.
એટલે સુખમાં મેલાવે એટલે શકણ મેલવા જાય છે.
તાર મમ્મી પોજા પર કીધું મેલ્યા આવું
મૂર્ખા, તારા જેવો કોઈ ગધારો ખરો લે ગમમાં બીજો?
ચમ
આજ સુધી દૂધ ખાધું ને આમ પોતરાપુરમાં મેલવા જાય છે. પણ
એ તો ખાહી રે દૂધ પોજાપુરમાં.
આમાં હું પૂંછડામાંથી દૂધ આવશે ને ખાય.
અમે છે દેશ તે એના દૂધ ખાયો પોચરાપુર
અલ્યા
આમાં ખાઈ રહ્યો છે.
વાળા
અરે પછી
લીટર લીટર કાઢ.
પગારનો બગાડ ગણી રહ્યા, નફો લઈ રહ્યા, અમે ગળું ટાટ થઈ ગયું છે, કશા કોમનું રહ્યું નહીં એટલે પોજરાપુરમાં મેલવા જવાનું.
અલ્યા ભોણા હાલ વેચું ને ગયરું ટાટ. અલ્યા ભોણા હજી તો વેચું ને તોય 50,000 આવું.
હા હા, કોને આ દોઢ હાથ ખાડા શું જોજો મામા, ભેંસ ઉપર અમે આ વગાડવાનું બગડ્યું છે કે મારા ડીજે ત્યાં ફિકર બંધાવા
ઓવ અને તમે શું હેડ્યા તાને? હા
વકર આઠમના દાડા અમારે કાયમ વગાડવા જોવો છે.
જઈએ છીએ. અને અમે આવા છે આઠમ, અમાર પાછો કોક તહેવાર આવે ને એટલે એવા ગીત વગાડવા પડે. આમ નહીં પાછો આઠમ આવતી એટલે વગાડવું પડશે.
ઓવ
આયા ગોકુળ આઠમ ના દાડા રે હો રાજ, પિયર જાવું કોના મેલવા આવો, આવા વગાડવાનો છે.
તમે જ પાછા ઘર ઉપર મેલશો કે ફિકર ઘર ઉપર મેલીને વગાડશો તમે તો?
આખો વાહ વાપરવો જોવો કશ એવા ગીત
કોણ ફોડી
એ
વાગે છે.
કાઢવા કોકના
બધું જવા દે, પણ મને ઘેર લઈ જાય પુરાના સોનો માનો પોજરાપણમાં મેલો.
નહીં ઘેર લઈ જવાની.
હેડજો
તું જ આખી તને પોજરાપણમાં.
શોખીન સોલદાર મારા હેડે તમે.
દુકાન વાળાની થોડું કોઈ ગેરેજ વાળાની જતા છું.
આ થોડું ગન બજારમાં મારા સોલ્ડર તને
હેડો હેડજો, આ ટોપીના વાદે આપણા મોડું કર્યું.
ભિખારી થઈ ગયો છે અમે, એટલે પછી મેલવા જતો હશે.
જોજો પૈસા ગણી રહ્યા, બંડલ ગણી રહ્યા છે એટલે અમે કોજલા પોળ મેલવા ઉપડ્યા છે.
ભિખારી નહીં થઈ ગયા અમે ભિખારી કરે.
અને વાટકો પર વાંધો બેસી જવાનું દૂધનો દેતી હતી એટલે. આ પેલી ભેંસને ડખળ વખળ કઈ નાખી છે.
આ શિખર ચોર છોથી આયા પાછા કે ભિખારી. એટલે ભિખારી તો તમે મને કરી નાખ્યો છે, હપુસો પટાઈ દીધો, તમે મને ભિખારી કરી નાખ્યો છે. હું મારા કોમ જતો રહ્યો, શિકાર કોમ થહ કે નહીં થાય. હેડ હેડ દેખોને પોકાળી દેવ તને.
શોમા કાકા, આ ભેંસો સારો છે, એના કરતી સાર લાવતા હોય તો સારું, જીવડો ખાઈ જવા.
અલ્યા તારી કાચી શો હાચવા છે એવી કઈ નાખી જોજે ભેંસ.
વાત તો સાચી છે શોમા કાકા, મને લાગે છે કોઈ સાર બાર નાખતા હોય એવું લાગતા નહીં.
આ તો કઈ નીકળ્યો કીધું કોઈ હાચવતી.
તમને દયા આવી હોય એવું લાગે છે એટલે તમે વાયકન લઈને આવ્યા છો.
ઓહો કીધું હાચવતી નહીં તે મેં લેવું માધ્યમમાં.
હા, માજમમાં અમુ મેલવા જવાતું છે શોમા કાકા, આપણા ઘરનું જાનવર તો કોઈ માજમમાં ના મેલ લેવાનું હોય.
ઓહો હા આલી દેવી છે. એટલે તાનું કરે એને કીધું કે હું તો મેં લેવ કે મેં લેવ તે હું તો
તમે કેટલા નિર્દયી છો, તમારો જીવ હને હેડ્યો. જેનું મોટું આપણા ઘેર થયું હોય જાનવર અને એને મેલવા જઈએ તો આપણને કેવું લાગે શોમા કાકા?
હું લાયો કારંગરું શાક કરવા લાગુ.
શોમા કાકા, પેલા બાબુભાઈ રહ્યા ને એ શાન ના કે કે કરતા હતા કે કેમાં કે તું તરબૂચ ને કારેંગળા વાવે છે તે કે અપુ તો શાકભાજી મારા ઘેર પોકાડે છે કે અમે કોક કોક થોડામાંથી થોડું નહીં હાલતા.
હા હા હા
તે કીધું લાય તાર નવરો છું તે બાબુભાઈ ને લઈ આવું.
અમાર ઘરે પોકાર્યું.
શોમા કાંઈ તો આબુ પડે, જો આલ્યા જેવું હોય ઈકણ જ આલવાનું હોય.
હું જે આલે જેવું એટલે હાલવાનું.
તમે તો ભાઈ જેવા છો, ઘેર આવીને લઈ જતા, તમારા માટે શું ના છે?
એ વાત સાચી, ના તો કદી નહીં પણ
લે મારે મોડું થાય છે, જઈને પછી પાછું આપવું છે. અને માધ્યમમાં નહીં મેં લે, હું તો કહું છું ઘેર લઈ જાઓ પાછી.
ના ના મેં લેવી જ છે. એટલે ખેમા તાર તો મગજ ફરી ગયું છે કે હું?
હા સાહેબ,
અલે આ બાબુભાઈ નું ઘર આમ તું શું જોઈશ?
શોમા કાકા, એ તો તમને ખબર નહીં, મારે પેલું ભઠ્ઠાવાળું વેતર રહ્યું ને, એમ થઈને એમ ફરીને જવાનું છે.
ઓહ હા, એ ફરીને જવું હોય તો જા, નકર તું એકલું છટકી ગયો તારે.
ના ના શોમા કાકા, તમે હમણાં મોડા આવીને લઈ જાઓ પછી.
આમ મારે છે રીતના જવું? આ બરા શિખર શોથી કોઈ ખારા કોમ નીકળે તો ભીટકોય છે શિખર, મારે કોમ થતું નહીં. કોઈ સતો નહીં, મને નેકરવા દે શેઠના એ હડી મેં લેવા દેજે. એ કોના
ફટાફટ જલ્દી જવા દે, મોડું થઈ જાય નકા પછી ઘેર હોય કે ના હોય હાજર પાછું જવું પડે જલ્દી ફટાફટ.
આ શું પાછો જીવણીઓ પાઘડી આવાજ આવમો. અલે જીવણીઓ સતાભાઈ રે તો હું પેડો લઈને ફરો છો પાણી ભરવા.
પોણા પોણા અરે દુઃખ ના ગયું, ઉઠ્યો નહીં કે માટલું લઈને દોડ્યો નહીં ગોમના કુવા પાછો.
જીવણિયા
સરપંચ એવું નહીં, આ તો પાણી ગોમનું રહ્યું ને પીવાનું નહીં કા, એટલા બોરું ભરવા જઉં છું.
આખા ગોમના બધા પીવે છે, તું એકલો જ બહારથી લાવે છે.
મને ડોક્ટરને ના પાડી છે, મને કે તમે બોરનું પાણી પીતા પીજો, ગોમનું પાણી ના પીતા.
ભલે જીવણિયા બાયડીને મોકલતો હોય તો તું હુકા ભરવા જોઈ છે આટલી ઉંમરે?
આમ તું ગોમનું પીવું કે તળાવનું પીવું કે ગોમના વારાને પીવું, તું 60 વર્ષે પટી જવાનો છે, પટી જવાનો છે.
ના, ડોક્ટરને કીધું કે બીજા 10 વાર વધારે જીવશો એમ કહેતા હતા.
જે ડોક્ટરે કીધું જીવણિયા તને અમે રહી રહી
આપણે નહીં પેલા મેઠોભાઈ ડોક્ટર ઈવોને.
ઓવા. અલ્યા તું શું યુવાની વાતોમાં આવું છે? સોનો મોનો ગોમનું પાણી પી નકા ટોલ પડી જશે, માટલો ઉપાડી ઉપાડી ખબર નહીં પડતી.
અને ભણા
અલ્યા હોમ થિયેટર છે, આ ફિકર તૂટી ગયું છે આ તો.
તમે ચો હેડે હો તે હોમ થિયેટર લઈને
એને સબકો મળાવા જઈએ છીએ, સબકો મળાવા.
શું કરવાનું?
અલ્યા એક શેરો
અરે મને કીધું હતું હું ચપકો મારેલો, મારા ઘેર આવડો મોટો ગુંદ પડ્યો છે ઢેપુ મારી દો.
એ તારા માથા ઉપર ચોટાડજે એટલે માટલું પડી ના જાય. હેલ વતી ઓણા વતે વાતો નહીં કરવી.
ભણા આઠેમાં હોય મળી લીધું શકું મન બોલાવજો, હું નાચું પાછો જબર હો.
અલ્યા વગાડવાનું છે, આઠમ નહીં આવતી. હા
આ તને નાચવા તો તારે તૈયાર કરવા લીધું છે,
હા બીજો બે લેતા આવજો કે એક મની આલો તો આલે હોશ ના થાય તો
પૈસા તું આલે. આજ સુધી કદી રૂપિયો કોઈને વધારાનો આલ્યો નહીં.
નહીં હાલવાનું,
સોનો મોનો ભળિયા પોણી નાખે, પેલી બાયડી બૈરા તોડી નાખશે. હવે
તમારા બૈરાના તૂટે પાછા.
અમાર ઘર ઉપર વાજે જશે એટલે નાચજે બે વિકણ ઘેર ર કશું નાચવા નહીં હાલવાનું કોઈને.
સારું થયું ખબર ના પડે કે આ ખનું આખા ગામનું પેપર છે પાછું.
કશ
આખા ગામમાં કે આવે છે કે ફિકરમાં હું લઈ જઈએ છીએ.
આ નહીં દેખાતું, ઉપર ફિકર તૂટેલું છે તે સબકો મરાવા જોઈએ કે સોલ્ડર નો.
ગોમની ઉભેટો બે શિખર છો હમી મરી આખો દાડો ખરાબ કરશે. મને જલ્દી પોકવા દે ને, મારે જો જવાનું છે એ પેલા નખા ગોમમાં બધા ભારી જહ.
હે આવી ગયું છે, નહીં હેડવાનું બધા. એ આ બાપરી પૂછે મરા છે ને, એમાં પૂછી થાય, એમાં સર સર કરે. આવતા આવતા તો અડધી તો ધરાઈ રહી. શેઠાઈ ઘેર છે કે નહીં? હે મોચામ પોપટલાલ બેસી રહ્યા છે. હે હે, તારા ઘર આવી ગયો છે આમાં. શેઠ બેઠા
ભેંસ લઈને છો હેડ્યા ગોરીમાં કહો.
કઈ નહીં જતો ગોરીમ, આ તમારી ઈકન જ આવ્યો છું.
મારા એકણ ભેંસ લઈને આયા પાછા. શીલો તો ઈકણ હતો ને યાર, હું તું એ ભાઈ સોમભાઈ, આમ હું શું ડોક્ટર છું તે મારા ઘેર ભેંસ લઈને આવવું પડે કયો?
ચોકન છે સિલો સર, તમારી ઈકન જ રાખવાની છે. અરે
મારા અહીં રાખવાની છે.
ઓહ, તમારે હાલવા જ આવ્યો છું
પાછી આઠેમ આવી શકે એટલે મારા પૈસાનું કમ્પ્લીટ તૈયારીઓ રાખવી પડશે. 2-3 લાખ રૂપિયા ઘરમાં રાખવા પડશે. નહીં કોક વળી બાઈક મેલવા આવશે ને સોનાનો દોરો આવશે ને પાછો ના હોય તો વરસાદ આવ્યો સોમભાઈ
શેઠ. તમને હું વાત કરું, 70,000માં માગી હતી તોય નહીં આલી.
70,000 માં. એટલે
હાલે 50 તો આવું છે, પણ કીધું
મારી વાત વાપરજે સોમા, તારે ભેંસ મેકવાની છે એમ કહી દે ને, ગીરવે કે વેચવાની?
ઓહો ગીરવે ના, ગીરવે રાખો ને,
વેચવાની લઉં હું તો, ગીરવે નહીં લઉં.
તે વેચો ને વાંધો નહીં, આલી દો જે કિંમત થતી હોય 50.
આમાં બે ભેંસ ના બે ખૂણા મોય પૈ ગયા છે, ખાડો 2.5 ફૂટ ઊંડો
સોમભાઈ
લે હા બોલા સોલ્ડર,
થઈ ગયો છે.
એટલે આ પોપટલાલ શેઠ પોજરા પોર્ટલ છે,
વજરાપોળ નહીં ભાઈ, હું દયાનું કામ કરતો નહીં, દયા તો રાખું છું પણ પૈસા વગર આપણે કોઈ ધંધો
આ તો એના શાક ખાવા બધી.
પણ આ હવારે સોમલો કે પોજરાપોળમાં જઉં છું ને,
કરતા નહીં. કેટલા પૈસા આવું આની ભેંસના?
એટલે આ પોપટલાલ
એટલે પૈસા લેવા આવ્યો છે વાયકણ ભેંસ મેલીન.
ભેંસ મેલી નહીં વેચાતી હું તો લઉં.
તમે નતા કેતા કે પોજરાપોરમાં મેલાતી હશે?
હું કહેતો તો લે,
વિચાર બદલી કાઢ્યો,
અલે આ ઘેર મેલવાનું કીધું તું, કોઈ શેઠના મેલવાનું નહીં કીધું મેં.
વિચાર બદલી કાઢ્યો. મી તો દૂધ તો 7 લીટર.
દૂધ કેટલું હાલે છે કે હેડ. અમે જોજો પેલી ભેંસને બે અઢી અઢી ફૂટના ખાડા છે ને 8 લીટર દૂધ ચોથી કાઢતી છે.
અરે તમે ખવડાવો ને એવું કાઢો દૂધ.
શેઠ 5 લીટર પાણી માં આવું નહીં, 7 લીટર છતી કાઢતી છે સોમલા.
તમને ખબર છે અમે દોઈ છે ને.
તાણે પછી જો ભાઈ સોમા, તારી ભેંસ 12 લીટર દૂધ કાઢતી હોય તો મારા જોવા નહીં, સમજીને 8,000 રૂપિયા આલું એના.
પોપટલાલ ગઈ સાલ 70 માં માગી હતી તોય નહીં આલી.
જો તો આલે કે 70 આવતા હોય તો ભલે ભલે. હું કેવું સરપંચ, સાચી વાત ને?
અને હાલ મારા ઇમરજન્સી જરૂર પડી છે.
સાચી
હું સાચી વાત છે,
તાણે જો એના 8,000 રૂપિયા આલું, હું વધારે રૂપિયો આલું ના એક. અને તમારે વેચવી હોય તો કોઈક 70 આલતું હોય તો મને તો હું વાંધો છે, આલ્યા છો જજો.
આમાં મારા ઇમરજન્સી શું વેચવા જવું? હાલો ને
હાલી દો કે 8,000 લઈ લ્યો, 7,000 નું નહીં.
એ બધું મેલજો. તમે બે છો એડ્યા છો ફિકર લઈને.
અમે બે જણા શેડો
શોલ્ડર મરાવ જવું
તમે કોક ટપકા મારો છો ફિકરના.
હોદાવા છે.
ના, એવું બધું મને નહીં ફાવતું.
સોમલા તારું કોમ પટી ગયું, હેડવાનું કરતા.
નહીં પટ્યું.
બોલ કે તાણ આલુ 8,000 મેલ ચાલ 10 લઈ જજે ગોળમોલ લે.
પછી હાલો 10
બસ હાલજો.
તાણ 1 2 3 4 ના 5, 5 દુના 10.
બસ.
ભણા સોલ્ડર મરે ના આવે ભણા.
પકડ ભેંસ મારી હાથથી સાઈડ નીકળવાનું કર.
ઓવા
શોમા કાકા, પોજરા ફોલ પોપટલાલ ને ખોલી શકે હું?
અલ્યા તું હજી પહોંચ્યો નહીં તરબૂચ લઈને?
એની વાત જવા દો તમે.
બાબુલાલ નું ઘર તો આમ આવ્યું,
બાબુલાલ તો મને કી કાલ પોકાડજે, એ બધી વાત જવા દો. કીધું લાય શેઠ ને હાલતો જાઉં. હું કહું છું આ ભેંસ વર્ષોથી આવી, પણ તમે તો પોચ
એટલે શેઠ, એટલે પોપટલાલ ખેમા બીમાર છે કે હું તરબૂચ લઈને આવ્યો?
એ તો હું કદી આવતો નહીં ને એટલે કીધું આટલે તો જવા દે, ભેગો થવા જાઉં છું.
તું ગામમાં આવ્યો તો કે ને
તે તરબૂચ ચાલવા આવ્યો છું, હું કરવા આવ્યો છું?
એ બાબુલાલ નું ઘર છે પોપટલાલ નું?
પણ બાબુલાલ ઘેર નહીં એટલે પોપટલાલ ના પહાણ આવ્યો.
બીજું કોઈ નહીં સોમલા, તો પોપટલાલ ગોર ચખાડવા આવ્યો છે. કોઈ કરીને હાલે છે કોઈ 2-5 રૂપિયા.
એવા કોઈના લુખા લુખા રૂપિયા નહીં જોતા અમારે.
કોઈને એક રૂપિયો મફત મળવાનો નહીં, મને ખબર છે.
અને મારા જોતા હોય ને તો શેઠ અડધી રાતે ફોન કરીને હોમાંથી હાલ દીધે. હું હમણાં આવું છું કોઈ હલકાચી પાસે પોદરા પોળ શોકણ ખોલ્યું છે
શેઠ ના કહેતા કે ના મેલવા જવાય, પછી
વાત સાચી કરી કેમાં?
તો પછી વેચવાની શું આવતી હતી તાણે?
શું વેચી હે હાચવાલી પટી ગયું મારતો.
તમારું કોમ પટી ગયું? હા જોડો ઘેર તમારે પટી ગયું?
ભણા તમારું બોલજો હટજો ફટાફટ.
અમે તો ટપકો મરાવા આવ્યા છીએ, તું તારું કામ પટાઈ જાહેર.
આ પાછો છોથી પાણી ભરવા હોય આવ્યો.
તું લે
એટલે જીવણિયા હું પોપટલાલ ના એ ચકલી હતી પોણી ભરવા હોય આ માટલી લાઈન.
બોર છે મોટો,
હું ગમે ત્યાંથી પાણી ભરું, તમારે શું જોવાના આવે છે?
શેઠ કદી પોણી ભરવા આવતો હોય?
આ તો નહીં આવતો પણ વળી બોર બગડ્યો હોય તો આવે વળી.
પોપટલાલ આ બાજુ આવજો, કોમ છે.
અલે જે હોય ચાર જણા વચ્ચે કે ને આમ તાણે
અમે તરબૂચ ચાલવા આવ્યો ચાલી દેખ કોઈ, અમે થોડા ભાગ માગશું તરબૂચ નો.
હારું તમારે જે કોમ હોય ફટે ફટે ઘેર હેડવાન કરો.
હાલ દે તાર.
હાલો.
ના તો એક કામ કર,
અમાર ટપકો મરાવવાનું છે, તારું કામ પટાઈ દે પછી.
એટલે પોપટલાલ ને ઘેર જ ખોલી છે?
પોપટલાલ ચપકો મારેલ છે.
કોઈ કે રે પેલા બચ્ચી હોશ કરતા પોપટલાલ તમે જોયું ને બધું હોશ કરે.
હું તો બધું હોજ કઈ નાખું તાણે, અત્યારે બધું કઈ નાખું.
અત્યારે વાત કરો છો? હા તો કરી દો તાન, અને તમે હેડવાન કરો.
સારું બોલજે પણ શું કરવા
વાર થાય એવી છે, મેં ચાર શેડા છૂટા પડી ગયા છે.
પોપટલાલ હું કહું હેડજો, મને માટલી પાણી ભરી આલજો.
જે હોય બધા હોય વાત કરો, ના હોય તો તારા માટલી આલવી હોય તો ઘેર મેલ લે જા બસ.
હાલવા નહીં, માટલી પાણી ભરવાનું હેડો કે
એટલે હું એ રે પોપટલાલ શેઠ તને પાણી પડી છે તું પીએ.
નહીં ભરવું
શોમા કાકા
લે જો તમારે કોઈનું કોમ ના હોય તો મારે જવું છે અમુ મેહોણા, થોડું કોમ સાથે આવું છું તાણે.
શેઠ ઉભા રાખ, મારા ઘણું કોમ છે.
તાણે પછી
ભરો કે.
બેહો કે ઉતાવળ નહીં કરવાની.
બોલો તાણે શું કોમ છે?
હેડો ને, જેને મારા ઘેર કોઈ સમાચાર ના લેવતા પાછા.
હા
એટલે તરબૂચ કાપીને આલે શેઠ ને.
એ તમારે શું જોવાનું આવે છે? બૈરો અત્યારે ચાલાક થઈ ગયો છે, હંતાની છે રીતના લાવું.
જો
એ ના કરતા તું ચાલાક નહીં, આ તરબૂચ ચાલવા આવ્યો છે એટલે કોબી હાલવા આવ્યો છે.
શેઠ કેટલા પૈસા
બોલ
બરાબર છે.
આલો?
લાવ્યો તો ખેમો.
તારા જેવો બુદ્ધિ વાળો કોઈ
આમાં
મારા દવાખાનું આવી ગયું છે અત્યારે, ગોમ આબરૂ ના જાય કે ખેમો કોબીઓ વેચીને પછી દવાખાને ગયો.
નહીં કેમ. હા
આ આઈટમ 50-50 ગરમ ની બે છે, હો ગરમ છે.
શેઠ હું વાત કરો છો? આ તો 100 ગ્રામની એક છે એટલે 200 ગ્રામ વજન થયું આનું. હું કહું છું 20,000 રૂપિયા આલો, પછી તમને પાછા આલી ગયો.
હા
આ હાલ ગીરો મેલું છું.
20,000 નહીં ખેમા, ઓના આવે 12,000 રૂપિયા આવે.
હા તે કશો તો નહીં, 12,000 આલો, આલ્યા પૈસે છૂટું.
1 2 3 4, 5 અને 100.
ઓમાય મારા આબ્બાના જ છે. અમુક ખરો ને મારા લોટરી લાગે એવી જ છે.
જો તારા છૂટું કરાવવું હોય તો આનું વ્યાજ ચડશે રોજનું 300 રૂપિયા, બરાબર?
એટલું બધું વ્યાજ વધતું છે શેઠ.
ભાઈ
આમાં હાલ કેતો તો દવાખાના કરવાનો, પછી જતી પાછા આવશે પાછા.
એટલે હું દવાખાને
એટલે હું ડોક્ટર પાછા આવશે ડબલ કરીને.
ડોક્ટર નહીં હાલે.
મને ખબર છે બધા જુગાર રમવા ડબલ કરવા લઈ જશે, એટલે તમારું વ્યાજ ધરાઈને લેવાનું છે.
મૂર્ખો ખબર નહીં પડતી, જુગારમાં જુગારમાં બધું ખોયું છે, ટોપીઓ નહીં રહ્યું પાછી.
લ્યો
હા તે મારું પટી ગયું ને શેઠ, ચપકા મારી હાલો. હાલો
જેવણે તું કહે છું
તમારે ચપકા પેલા મારી દેજો, પટી જાય ઘેર વાગતું થઈ.
બોલો ને કે મારે મોડું થાય છે, આ બેંકમાં જવું છે.
હારું લેવાડો શેઠ, હેડો બસ નો ટાઈમ થયો.
એમ કે માટલામાં કોક લઈને આવ્યું છે એવું
તમે શાને જોઈ લીધું?
બધી ખબર પડે છે. આમાં તો કાગરો કલર બદલાય એટલે.
શું લાવ્યો જીવણિયા?
હવારોનો આખા ગામમાં ફૂંકા છે, પાણી ભરવા જઉં છું.
જીવણિયા આ માથડીઓ છે લાલે, હજી તો તારી બાઈ જીવે છે.
મારા હાહુ મરી ગયો ને યુવાની હતી એ મારા ભાગમાં આવી છે, એટલે
એટલે પછી તને પેલાય
સરપંચ
મને પેલા નહીં, મારા ભાગમાં આવી છે એટલે
વસ્તુ ગમે છે પણ 24 કેરેટ ગોલ્ડ છે
તાણે
એ રે આખો ગોલ્ડ છે જીવણીયો.
પૂરેપૂરું. જીવન કોની કિંમત થાય છે 20,000, પણ સમજીને 15,000 આલું.
એટલે તારા હું ભીડ પડી લે.
મારે કોમ છે, દવાખાને કીધું નતું તમારા ડોક્ટરને, દવા ચાલુ છે.
બોલ 15 લેવા છે? 15
અમે તું ઘોડા જેવો છું, ગધેડા જેવો છું, તારા હાની દવા ચાલુ. હા
તમને વાત નથી કરી પેલા ડોક્ટર મેઠાલાલને એવું કીધું છે.
તાવડો કરશો ને એક લઈ જવા દો એને, ગમે તે કોમ ના લઈ જાય.
તાણે એ તમારે શું જોવાના આવે છે?
આપણે શું જોવાના આવે છે?
એવું રિપોર્ટ હંગાત લઈ ફરું તમને બતાવું.
એ વાત સાચી.
તાણે
લે, 15,000 છે રોકડા, બરોબર? અને પાછું સોલાવાનું છે.
આલ્યા પૈસા પાછું આલવું પડશે હો.
આલ્યા પછી નહીં, વ્યાજ સહત કાયદેસર.
પણ એવું કરે છે.
હાલ બધું પટી ગયું છે, હેડવા જો અમારે ચપકો મળાવે છે મેળો.
કેમાં અમાર
ના ના, આ તમારે ચપકો નહીં મરાવાનો. આ ફિકર મને લાગે છે ઇન્ને મોય નહીં આયેલું. અમારે કોક ડખો તો સજ
એટલે ફિકરમાં હું ડખો છે, ફિકર
અમે ચપકો જોઈને જઈએ.
ગમે તે કોક.
વાગતું નહીં એટલે આવ્યું હતું ભાઈ.
ના બાબુલાલ તો આ કામ કરતા જ નહીં, મને બધી વહેલાથી ખબર જ છે.
કેમાં એમનામ થોડા આયા છીએ હોય કણ.
હમણાં હાલ ખબર પડી જાય.
એટલે ભણા આખા ગામમાં ના કહેતા બધા અમારે ભીડ પડી છે એટલે આયા છીએ.
તમારું ભીડ પડી
એટલે માર મમ્મી દાખલ કરવાનો છે, એ પણ નું ઓપરેશન
એ ભણા વાતો
હે જુઠ્ઠું બોલે
કરાવવાનું છે.
કાલ તો ગોળા જેવો ફરતો હતો.
એવું નહીં જીવણિયા, એ ભણીના બાપો ખરા ને એવા કુલડીઓ ના ખાવાની છે એટલે વેચવા આવ્યા છે. હાલ પૈસા છે નહીં
એમ નહીં, તમે બધા ગોડા છો અને નંગ છો બધા, તમને ખબર નહીં. તમે દવાખાનાનો બોનો કાઢો છો લ્યા. આપણો નજીક 15 કિલોમીટર વડનગર છે અને સિવિલમાં એક રૂપિયો ખર્ચો થતો નહીં, અને શું દવાખાનાનો તમે બોનો કાઢો છો?
મોટો કોક.
પણ ઈકણ ગધેડાની કુલડીઓ નાખ્યું તો મારા હાહરો તો દોડે ને દોડે જોઈ કે.
લ્યો
કશું જોયું ને?
આ ધોવા કે, આ ધોવા કે, આ મને બધી ખબર પડે છે.
આ જોયું ને? મેલ ઓય મેલ
આઠામાં આવી છે એટલે જ તમે વાયકણ આયા છો.
એ કેમાં આઠવા એટલે નહીં.
હે આઠેમ નહીં લે, ભણાના મમ્મીના બાપાને કુલડીઓ ના ખાવાની છે.
હા
આજ સુધી ભોળાની મમ્મીના બાપાને કશું નતું નાખેલું ને, કદી રોટલો નહીં નાખ્યો
મેલ ઓય.
વજન તો જોવા
તું કોઈ
ના ખાવા.
કે પેલા નહીં મેલવાનું.
બધી ખબર છે મને.
એ ખેમલા, એ તો મરી ગયો. આપણે લોકાચાર
જો
અલ્યા ઓલ્યા જીવણિયા
ગયા હતા ને. શેમ ગપ્પો મારો આવો?
એ શાને દવાખાના આયા?
પકડાઈ ગયા ને
હા તો ના ના ના, એનો બાપો તો વેલા મરી
એના બાપાના બાપો ના આવે
મારી વાત સાંભળો, આ વસ્તુ
ગયો તો.
તમે હેડવાન કરજો.
કિલોનો કલ્લો છે, કોની કિંમત સોય નહીં 55.
70,000 રૂપિયા ભાવ છે.
હાલ લાઈવ જોઈને બતાવું લ્યો. તાણે એ બધા તો તમારે મારે એવું કરવા છે
તે વચ્ચે કે નહીં બધા?
પોપટલાલ 7000 જેવા થોય, વધારે ના થોય.
તાણે.
એ ખેમલા, તારા આવડી કોબીઓના 8,000 માણસો સુધી હાથ આવતા છે.
એટલે જો ભાઈ 35,000 આલુ, ચોખ્ખી વાત છે, કિલો છે એટલે.
કશો વાંધો નહીં શો માકા,
બાકી
અમારે ખેમા.
35
હાવ
ફાયદો જ છે.
હે
પોતરી લઈને આવતો હોય હું વાંધો છે, આપણે તો જીતવાના જ છે કે.
1 2 3 4 5 6 7 8 9 10 15 16 17 17 દુ 34 અને એ આ બે 500 ની, એ આ 35,000 બરોબર.
સારું, જેટલું વધારે લઈને આવે એટલું.
હાશ, અમે આઠમ સુધરી જાય છે મારી.
60% વ્યાજ ચાલુ રહેશે ત્યાર તો સુધી લઈ નહીં જો તાર સુધી,
તૈયાર રાખજો, ધૂમના દાર આવશું.
તૈયાર રાખજો આપણી એક કોમ્યો, હું નુમના દાડા આવી ગયો.
કશું વાંધો નહીં.
હું એ નુમના દાડા આવી ગયો.
અને ભાઈ આજની તારીખ થઈ 12/8 બરોબર, અને આવતા મહિનાની એ તારીખ પછી જો આયા ને તો નહીં મળે કશું. એ ચોખ્ખી વાત છે.
જે સારી હાથવજો પાછા.
હા
અને અમારે
શું કીધું?
ઓવા
એટલે હું
જો
એ તહારો આવે છે ના.
એના આગળ જઈને પડું તો હું ભેજ ચાટાઈ હોય ને હાચવજો તે.
હાથવજો હારી.
ભેંસ તો પાછી નહીં મળે, ચોખ્ખું કઈ આલું છું ને.
સરપંચ એ બધું જવા દો, અડ્ડો છે બાદ કરશું અડ્ડો.
એ આખા ગામમાં કોઈ પેપર ના ગોળી ફૂંકવાનું નહીં, જેને જો જવું હોય જાય,
પૈસા વાળા એમાં
અમે રડી કરીને આપણે જ છીએ કે.
જીવણિયા હેડતા થજો, હેડતા થો.
જે પૈસા હોય એ જ આવે, બીજો નહીં પહેવા દેવાના.
સરપંચ ચોકન નાખવાનું એ તો ક્યાં
સાચી વાત થશો મા કાકા.
કોઈ નહીં રાખવાનું. હેડવાન કરજો પછી પણ.
કશો વાંધો નહીં, ગામનું પેપર શું ખબર ખબર.
જે 2-2 હજારની લાલ લોટો બતાવશે ને
એ તમારે ગોળી અમે કોઈ જુગાડીએ નહીં.
પછી એ ખબર છે તું કેટલો હારો છે.
કેમાં તું હેડજે, બોલ્યા વગર હેડ.
2-2 હજારની નોટ બતાવશે એને અડ્ડામાં પ્યાવા દેવામાં આવશે, નકર તગડી મેલવામાં આવશે ઘેર.
તમાર પાસે પૈસા નહીં, કાયદો ગણે છે પાછા.
આ જોકો જુગાર રંબા છેટલા દાગીના મેલી જોઈ છે. કાલનો કંટાળી ગયો છું. ત્રણ તો બાઇક ભેગો કર્યો, એક ટ્રેક્ટર ભેગું કર્યું. આ પૈસા હાલ બેંકમાં નહીં મેલવા, જેટલા આવું એટલાનું બધું ગીરવે લેવું છે. અને આવું તો મહિના શેડી મળશે, નકા કોઈ નહીં, બધું આપણું.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.